રાજભા, આપણે ગીરમાં છીએ અને ગીરની તમારી રચના યાદ આવે છે, સંભળાવશો?
હમ હમ સંભળાવી દઈએ એકાદી, ગમે એ હાલે.
સંભળાવો. હા હા, કોઈ પણ ચાલે.
વાહ વાહ. આમ તો અત્યારે આહાડ નથી, પણ મેં આવે એટલે એ સીધું યાદ આવે કે જામી અહાડની એલી નવ જોબને નદીઓ રમતે ચડેલી મધરાતમાં, જામી અહાડની એલી નવ જોબને નદીઓ રમતે ચડેલી, ત્રમ ત્રમ તમરા ઓલા તાલમાં બોલે જાણે રંભાની ઝાંઝરી રણેલી, એ જી ત્રમ ત્રમ તમરા તાલમાં બોલે જાણે રંભાની ઝાંઝરી રણેલી, અન રૂડી રીછડિયું લેતી હોય રાહડા સાહેલી ઘૂમ રે વળેલી મધરાતમાં, જામી અહાડની એલી નવ જોબને નદીઓ રમતે ચડેલી.
અહીંયા હતા ગીરમાં ત્યારે તમે ઢોરા ચરાવતા ને?
હા,
તમે ગાયો લઈને ગયા હશો, તો ગાયો સાથેનો તમારો જૂનો નાતો છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. હા, એ માતાજી ઉપડી હવે જો આમ સરિયા છે ઘરમાં.
હે ને? આ ગીર ગાયો છે ને આપણી ગીર ગાય, બરાબર.
હે, વીર ગાયો, બધી દેશી ગાયો.
તમે કેટલા વર્ષ સુધી ટૂંકમાં ગાયોને ચરાવી છે અહીંયા ગીરમાં?
એટલે 15 વર્ષથી મેલ્યું, એની પેલા બધું 7 વર્ષનો હતો એટલે સારતો હતો. એટલે
બરાબર. અને ગીર ગાયોને ચરાવતા ચરાવતા ગાવાની શરૂઆત અથવા તો લોક સાહિત્યની શરૂઆત થઈ ગઈ હતી?
ગાયું ભેહું બે હતા, ગાયું થોડી હોય, ભેહું વધારે.
બરાબર.
હા, ઘરમાં ગાયું ઓછી રાખવી પડે કારણ કે હાવજની બીક રહે ને.
તો બરાબર
આ બોર્ડર છે એટલે બહુ તોય આમ શું છે મજામાં. વાહ. એટલે ટૂંકમાં ગાયોનું ધ્યાન વધારે રાખવું પડે હાવજનું, એવું.
બરાબર. તો તમે ગુજરાતનો હાવજ છો આજે, પણ ગુજરાત આખું તમને અત્યારે સાંભળે છે અને ગુજરાતીઓ જ્યાં વસે ત્યાં લોકો સાંભળે છે.
જી. <laughs> હા
પણ સૌ પ્રથમ તો તમને મને લાગે અહીંના ડુંગરાએ, અહીંના વૃક્ષોએ અને ગાયો તમને પહેલા સાંભળ્યા હશે.
હા, એને જ સાંભળ્યો મને પેલા ભેહું ગાયું. હું ઓલા ગીત દુવા લખતો ને પેલા, કાગળ ઘણી વાર નું ભૂલે, ભેંસનો ક્યારો કે વાહામાં ઓલી જગ્યા હોય એમાં ડુઓ લખી નાખતો, આમ નખેથી એવું હોત કરતો નખથી.
બરાબર. નખથી લખતા તમે?
આ કારણ કે બીજું કેમાં યાદ રાખવું, તાત્કાલિક આવ્યું હોય તો કડી ભેં.
બરાબર. મિત્રો, નકશીક કલાકાર છે અને નખથી જે તે સમયે રચના લખેલી.
<laughs> હા
હવે અમે જમીશું, બરાબર ને?
હા, હવે જમવા જાય.
જેને હવે શહેરની ભાષામાં લંચ કહીએ છીએ.
ખાએંગે કાળા ના ખાએંગા કાના
ભગવતી ભેળા કરી દઈએ ગમે છે.
એ ને એ વાત હાચી.
મિત્રો, શહેરમાં જે લોકો વસે છે, ખાસ તો અમારા જેવા કે જે લોકો દેશી ખાવાનું મળે તો પછી બહુ મજા આવે અને એવું લાગે કે દેશી ખાઈને મજા આવી. તો જે ગીરમાં જે લોકો વસે છે, Rajbha Gadhviના કાકાના ઘરે આવ્યો છું અને એ પરિવાર સાથે બેઠો છું. મેં કીધું કે બહુ મર્યાદા છે અહીંની સ્ત્રીઓની, જે મર્યાદા છે એના કારણે તો આ પરિવાર અને ચારણ કુટુંબ અને એમની જે પરંપરા છે એના કારણે ચારણોની જે દીકરીઓ છે મા બને છે, મા તરીકે પૂજાય છે. તો બહુ બોલે નહીં, પણ મને છૂટ છે ભાઈ તરીકે, કારણ કે મારું મૂળ ગામ વરાણા છે ખોડિયારમાંનું, એટલે બેન મેં છૂટ લીધી છે તમને પૂછવાની. થોડુંક કહેશો કે અહીંયાથી આપણું જે દેશી ખાણું છે ગીરનું, rajbha gadhvi ગીરનું ઘરેણું છે અને તમે દેશી ખાણું ખવડાવવાના છો, તો આજે શું ખવડાવશો મને?
બાજરાનો રોટલો અને કઢી.
બરાબર.
અને ડુંગળી ને બીલાનું આથણું.
અને બરાબર.
વાહ.
અને રોટલી.
બરાબર. તો જે રોટલો છે, રોટલાની જે ભાત પડે ને, જે સિટીમાં જે બહેનો દીકરીઓ છે એને કદાચ નહીં આવડે, રોટલી બનાવતા નહીં આવડતી હોય, અને ખાસ તો આમાં જે ભાત પડે રોટલામાં, તો તમે કેટલા નાના હતો ને તમે રોટલા શીખી ગયા?
અમે 16 વર્ષના હતા અને રોટલો શીખી ગયા.
બરાબર. અહીંયા જે દૂધણા છે આપણે, એના કારણે આપણી જે દૂધ અને છાશ આપણને ઘરનું મળતું હોય એટલે એની કઢી જુદી બનતી હશે. અને બીજું અહીંયા બીજું શું છે ખાસ તો? આમ તમે બીજું શું બનાવો ગીરમાં?
બીજું કઢી, બાજરાના રોટલા અને રોટલી, બીલાનું આથણું, કાળા કેળાનો સંભારો અને ડુંગળી.
બરાબર. આજે પહેરવેશ છે આપણો બહેનોનો ગીરનો, એને શું કહેવાય આને?
જીમી, કાપડું અને સુંદડી.
બરાબર. અને કાનમાં જે છે એને?
એને વેઢલા.
બરાબર. તો હવે બેન અમને જમાડવાના છે. રાજભાના ઘરે જ છું, કારણ કે આ એ જ નેહડો છે કે જે રાજભા નાના હશે ત્યારે અહીંયા જ મોટા થયા. ગીરનું જે ભાણું છે એ ખાઈને ગીરનું ઘરેણું બન્યા છે. તો હું તમને એકવાર બતાવી દઉં અહીંયા કે અમે આ જમવાના છીએ. એમ તો જે થાળી છે ને દેશી, બેને જે કીધું એ બધું જે આમાં છે, જે આનાથી કદાચ વધારે કિંમતી કોઈ થાળી ના હોઈ શકે. ગુજરાતી દેશી જે આપણે ખાતા હોઈએ છીએ હોટલમાં, એમાં આ સ્વાદ તો નહીં હોય કદાચ. આ બધું જ એ લોકો બનાવીને આપશે આપણને. અને ખાસ તો આજે હું રાજભા સાથે બપોરનું ભાણું લેવાનો છું, તો ચાલો જમી લઈએ. આજ તો વિદેશમાં પણ અનેક કાર્યક્રમો તમારા થાય છે અને દેશ દુનિયામાં તમે કોઈ લોકો તમને પીરસી આપે,
હમ હમ
પણ અહીંયા આવીને જે ખાવા મળે છે ત્યારે જે સંતોષનો ઓટકાર છે એના વિશે વાત કરો.
અહીંયા ભૂખ કાયદેસર ભૂખ જે લાગે ને એ વધારે લાગે, અને ખાધા પછી અનુભૂતિ થાય મેં અનાજ લીધું, એ અહીંયા થાય છે. એટલે બધા પ્રેમથી જમાડે સારું. અત્યારે ન્યા જઈ ન્યાય બાજુનો રોટલો આપણા સારું બને બધું, પણ આ ચૂલાનું ને આ ઘરની હવાનું એ મીઠાશ ક્યાંય દુનિયામાં આવતી નથી.
બિલકુલ. આ મીઠાશ છે ને રાજભા, એ બનાવવાવાળામાં પણ છે, કોણ બનાવે છે અગત્યનું છે, અને એ મીઠાશ જે ભળે છે તો તમને શું લાગે છે કે એનું જે ભાણું છે ને એ સાત્વિક અને મીઠું હોવાનું કારણ એનું વાતાવરણ પણ છે?
હા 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 હા, વાતાવરણ તો એ પણ છે,
હા, એના વિશે થોડી વાત કરો.
ચૂલોય છે અને વાતાવરણ બે.
હા,
હા, પણ થોડી આશી કરી છે, અડધી નહીં.
વધુ જાડી છે.
હા, સાહેબ ન હોય ક્યાંય.
જે પીએ
માખણ તરેલું
થોડી થોડી કઈ
પાણી ભર દે, હાથ કાંઈ નાખ દે.
થોડી દે, બસ પાણી મૂક દે, પાણી દેવું.
એમ જ નાખ થોડું.
તો રાજભાઈ, વર્ષમાં
આપણને 100 વર્ષ પુગાડે ને તો આ વજન પુગાડે એમ.
બરાબર શરીર સારું રાખે. વર્ષમાં કેટલી વખત આવતા હશો ગીરમાં?
વધારે ચોમાસાનું હોય, શિયાળે ઉનાળે ક્યારેક ક્યારેક આવી જાઉં, પણ સતત પ્રોગ્રામ હોય એટલે ઓછું આવવાનું, પણ વધારે એટલે એવું કંઈક આમ ગણેલું નહીં, પણ ચોમાસાનું વધારે આખું ચોમાસું થઈને 15-20 દી 25 દી થઈ જાય, વધારે થઈ જાય આમ તો લગભગ નીકળી જાવ ચોમાસે તો.
લોકો છે ને માણસ રાજભાઈ જીવનમાં આગળ વધે ને એટલે ઘણીવાર એને બધું યાદ આવે, અલગ અલગ વસ્તુ.
હમ
ઘણા લોકોને લાગે પહેલાં મારી પાસે આવું હતું, આજે છે નહીં. પણ તમારી પાસે આજે બંગલાઓ પણ છે.
હમ જી,
પણ તમને ગીર કેટલું યાદ આવે છે? અને ગીરનું ખાસ તો આ ભાણું ખાણું.
ટૂંકમાં એ એમાં જ રસ્યા પૈસા હોય એવું લાગે. એમ એ વાતાવરણથી બહાર જાય એટલે લોકોમાં પ્રેમ મળે, આ તે બધું, એટલે એમાં ખોવાઈ જાય. પણ ફરી થયા ભેળા નવર્યા થયા નથી, ગૈર સાંભળી નથી, એ સીધું તૈયાર.
એટલે માનો કે કોઈ બાળક હોસ્ટેલમાં રહેતું હોય અને જેમ વતનની યાદ આવે
એ કેમ રાહ જોવે કઈ વેકેશન પડે, બસ એવું કાયમી એટલું ને એટલું રે પાછું.
એવી આજે પણ આવે છે. તમારા ક્ષેત્રના મોટાભાગના કલાકારો તો અમદાવાદમાં આવીને વસ્યા છે, તમે કેમ નથી આવ્યા?
એટલે આમ મારે પ્રોગ્રામની સેન્ટર પડી જાય અમદાવાદ બધી રીતે, એમ સારું એરિયા આવી જાવ તો ને આવવા જેવું ખરું, પણ અહીંયાથી ગૈર આગી પડી જાય ને એ નડે છે.
વાહ. તો મિત્રો હવે ખાસ તો જેના માટે રાજભા રાત દિવસ દોડે છે એ ગૈરનું ખાવું છે અને ખાવાનું ચાલુ હોય ને બહુ વાતો ન કરવી જોઈએ, વધારે વાતો કરવી નથી. અમે શાંતિથી જમી લઈએ પછી આગળની વાતો કરીશું. પણ કશું કેવું છે હજુ આ વાતચીતના અંતે?
વાહ, ખાતા ખાતા ઓછી વાતું થાય સારું.
રાજભાઈ મને કીધું છે કે તમે શાંતિથી જમી લો દિનેશભાઈ, વાતો કરવા માટે તો ઘણો સમય છે, હે ને?
હા હા,
તારે કંઈ કેવું લાગે છે? એકવાર બોલી જાય, ચાલ.
કઈ ભણવું તળે એમ નહીં
ના.
એમ
ભાઈ, નિરાતે ખાઈજો, હરમ ન કરતા ભાઈ.
નિરાતે ખાઈજો, હરમ નો કરતા.
બસ.
ઓકે. રાજભાઈ આજે બોલ્યા ને એટલે તમારી જે એની પોતાની બોલી છે ને ગીરની, એના વિશે થોડુંક બોલો ને પછી આપણે જમવાનું ચાલુ કરીએ.
એ તો અમારી ભાષા છે પાછી, અમારે ચારણોની.
પોતાની બોલી,
હા, એ અમારા હામા હામા અમે વાતો કરી દેવા કે નિરાતે ખાઈ લઈએ ને એમ કીમે છે ને, એટલે કેમ છો, હા સારું, તબિયત પાણી મજામાં છે ને, એ રીતે એ અમારી ભાષા છે.
બરાબર. તો મિત્રો હવે હું રાજભાની આ ભાષા સમજી ગયો છું. દિનેશભાઈ નિરાતે જમી લો, બધી વાતો બહુ ના કરાય, એટલે અમે નિરાતે જમી લઈએ.
હા.